નમસ્કાર મિત્રો, આજ રોજ પાટણ સાયન્સ સેન્ટર ખાતે છ જિલ્લાના 241 વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે વિવિધ વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓ યોજાઈ. પાટણ રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે આજે 13 સપ્ટેમ્બર 2024ના રોજ ગુજકોસ્ટ ગાંધીનગર પ્રાયોજિત પંચમહાલ, અરવલ્લી, સાબરકાંઠા અને મહેસાણા જિલ્લાના આવેલા ચાર શાળાઓના અને ભારતીય માનક બ્યુરો અમદાવાદ પ્રાયોજિત બનાસકાંઠા અને પાટણ જિલ્લાથી બે શાળાઓથી આવેલ પ્રવાસે આવેલા 218 વિદ્યાર્થીઓ અને 23 શિક્ષકો માટે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૃથ્વીની ઉત્પત્તિ અને આધુનિક ખેતી પર સાયન્ટિફિક શો, સ્ટેમ્પ આધારિત વર્કશોપ ઉપરાંત ડોક્યુમેન્ટરી શોના માધ્યમથી ભારતીય માનક બ્યુરો, તેનું મહત્વ અને તેના કાર્યો તથા ભારતીય માનક બ્યુરો ઇતિહાસથી લઈને વિવિધ સ્ટાન્ડર્ડ્સ વિશે સહભાગીઓને જાણકારી આપવામાં આવી હતી. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ જણાવ્યું હતું કે સાયન્સ સેન્ટર વિજ્ઞાનના પ્રચાર અને પ્રસાર માટે ખૂબ મહત્વ ધરાવે છે, જે વિવિધ વૈજ્ઞાનિક પ્રદર્શનો તથા શૈક્ષણિક કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓને વૈજ્ઞાનિક જિજ્ઞાસા અને જ્ઞાનને ઉત્તેજનાને પ્રોત્સાહિત કરે છે. આમ સાયન્સ સેન્ટર ભવિષ્યના વૈજ્ઞાનિકો તૈયાર કરી રહ્યું છે, જે આવનારા દાયકામાં દેશને ગૌરવ આપવામાં કંઈ નવી સિદ્ધિઓ હાંસિલ કરશે. અહેવાલ જયેશભાઈ સિંહ ગજ્જર. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.